મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં સુવર્ણ નવરાત્રીમાં બજરંગ દળે વિધર્મીને પકડતા થયો છે હોબાળો. હોબાળો વધતા પોલીસે સ્થળ પર પહોંચી મામલો શાંત કર્યો છે. આયોજકોએ બજરંગ દળ અને હિન્દુ સમાજ પાસે માંગી માફી. આવતા વર્ષે વિધર્મીને સામેલ નહીં કરવા બાહેંધરી આપી છે. સુરતથી સમાચાર. સુરતમાં સુવર્ણ નવરાત્રીમાં બજરંગ દળે વિધર્મીને પકડતા હોબાળો થયો. હોબાળો વધતા પોલીસે સ્થળ પર પહોંચી મામલો શાંત કર્યો છે. આયોજકોએ બજરંગ દળ અને હિન્દુ સમાજ પાસે માફી માંગી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રશ્મિ રાણા જોડાઈ ચૂક્યા છે. રશ્મિજી, સુરતના સુવર્ણ નવરાત્રીમાં બજરંગ દળે વિધર્મીઓને પકડ્યા હતા, હોબાળો થયો હતો, શું છે વધુ વિગત?
જી, જે પ્રકારે હાલ નવરાત્રી ચાલી રહી છે તો જે વીઆર મોલની સામેના ગ્રાઉન્ડમાં જે સુવર્ણ નવરાત્રીનું આયોજન કરવામાં આવેલું છે, ત્યાં ગઈકાલે બજરંગ દળની જે ટીમ છે તે ત્યાં પહોંચી હતી અને જે આયોજક અને બજરંગ દળ વચ્ચે માથાકૂટ થતા જે હોબાળો થયો હતો અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ત્યાં સ્થળ ઉપર પહોંચ્યા હતા અને આખરે મામલો શાંત પાડ્યો હતો. જી, જે પ્રકારે જે સુવર્ણ નવરાત્રીનું જે આયોજન કરવામાં આવ્યું છે ત્યાં મ્યુઝિશિયન તરીકે એક વિધર્મી હોવાનું બજરંગ દળને માહિતી મળી હતી, જેના આધારે બજરંગ દળ ત્યાં પહોંચી હતી અને વિધર્મીને ત્યાં નહીં રાખવા માટે આયોજકને જે છે તે જણાવ્યું હતું.
રશ્મિજી, કેવા પ્રકારનું આયોજન સુરતમાં કરવામાં આવ્યું છે? કઈ જગ્યાએ મોટા ગરબા જે છે આ વખતે કેવો છે માહોલ નવરાત્રી લઈને? પહેલા નોરતું જે છે થઈ ગયું છે નવરાત્રીનું.
જી, સુરતમાં આ વર્ષે જે એસી ડોમ રાખવામાં આવેલા છે અને તમામ પ્રકારની સુવિધાઓથી સજ્જ જે નવરાત્રીના આયોજન ઠેર ઠેર કરવામાં આવેલા છે અને જે નવરાત્રીનું જે આયોજન કરવામાં આવેલું છે તે આયોજકો દ્વારા પણ તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવે છે, જેમ કે પાર્કિંગની વ્યવસ્થાઓ હોય છે, સાથે પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવેલો છે. ઠેર ઠેર જ્યાં જ્યાં નવરાત્રીનું આયોજન કરવામાં આવેલું છે ત્યાં પોલીસનું પણ ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે, જેથી કોઈ અઘટિત ઘટના ન બને.
રશ્મિજી, સૌથી મોટું આયોજન સુરતના કયા વિસ્તારમાં કરવામાં આવ્યું છે? સાથે સાથે વરસાદને લઈને આગાહી કરવામાં આવી હતી કે શરૂઆતમાં નવરાત્રીમાં વરસાદનું વિઘ્ન પણ આવશે, ત્યારે એને લઈને કેવા પ્રકારનું આયોજન આયોજકો દ્વારા સુરતમાં આ વર્ષે કરવામાં આવ્યું છે?
જી, જે પ્રકારે સુરતમાં એક તો જે યશવી એન્ટરટેનમેન્ટ દ્વારા જે કેસરિયા નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે, જે ખૂબ જ મોટા પાયે કરવામાં આવેલું છે, સાથે જે આ સુવર્ણ નવરાત્રી છે તેનું પણ ખૂબ જ મોટા પાયે આયોજન કરવામાં આવેલું છે અને જે તમામ જે આજે નવરાત્રીનું આયોજન કરવામાં આવેલું છે જ્યાં એસી ડોમ રાખવામાં આવેલા છે, સાથે જે વરસાદની પણ આગાહી હાલ જે ચાલી રહી છે નવરાત્રી દરમિયાન, તેને લઈને વરસાદના કારણે ખેલૈયાઓના જે ગરબા રમવાનો જે શોખ છે તેમાં વિઘ્ન ના આવે તે માટે જે વોટરપ્રૂફ જે ડોમ પણ બનાવવામાં આવેલા છે.
જી બિલકુલથી રશ્મિજી, આગળ હું આપને પૂછવા માંગીશ કે સુરતમાં નવરાત્રીના જે 9 દિવસો છે ત્યારે પોલીસ દ્વારા કેવો બંદોબસ્ત જે છે ગોઠવવામાં આવ્યો છે, કેવા પ્રકારની પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહી છે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને સાથે સાથે મહત્વની વાત કે મહિલાઓ માટે કેવા પ્રકારની વ્યવસ્થા છે સુરક્ષા માટે?
જી, ચોક્કસથી આ વર્ષે પણ જે પોલીસ, સુરત શહેર પોલીસ દ્વારા ખૂબ જ સારી રીતે જે તમામ પ્રકારની સુરક્ષાઓ જોવા મળી રહી છે. જ્યાં જ્યાં નવરાત્રીનું આયોજન કરવામાં આવેલું છે ત્યાં પોલીસ તૈનાત કરવામાં આવેલી છે. તો સાથે જે મોડી રાત્રે પણ જે તમામ વિસ્તારો છે ત્યાં સ્થાનિક પોલીસનું મોડી રાત્રે પેટ્રોલિંગ જોવા મળ્યું છે. પોલીસ દ્વારા મોડી રાત્રે તમામ વાહનોની ચેકિંગ કરવામાં આવે છે. તો સાથે જે મહિલાઓ પણ છે તેમના દ્વારા પણ સી ટીમની વ્યવસ્થા કરવામાં આવી છે. જે પ્રકારે મહિલાઓ મોડી રાત્રે ગરબા રમીને પરત ઘરે જતી હોય ત્યારે કોઈ મહિલાને જ્યારે કોઈ તકલીફ પડે તેના માટે સી ટીમની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
જી બિલકુલથી રશ્મિજી, અંતે એક સવાલ, નવરાત્રીની જે શરૂઆત થઈ ગઈ છે, પહેલું નોરતું પૂર્ણ થઈ ગયું છે, કેવા પ્રકારની થીમો સુરતમાં આ વર્ષે આયોજકો દ્વારા રાખવામાં આવે છે જે આકર્ષણનું કેન્દ્ર બને છે અને કેટલાના પાસ વેચાઈ રહ્યા છે સુરતમાં?
જી, આ વર્ષે કહી શકાય કે 1000થી લઈને 5000થી વધુના પણ અહીં પાસ જે છે તે કિંમત રાખવામાં આવેલી છે અને આયોજકો દ્વારા અલગ અલગ થીમ રાખવામાં આવેલી છે. જે યશવી નવરાત્રી જે છે તેમાં કિંજલ દવેનું જે ગરબાનું આયોજન કરવામાં આવેલું છે, તેમજ જે કીર્તિદાન ગઢવીના પણ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને અલગ અલગ રીતે તમામ આયોજકો દ્વારા પોતપોતાની રીતે અલગ અલગ થીમો રાખવામાં આવેલી છે.
જી રશ્મિજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં સુવર્ણ નવરાત્રીમાં બજરંગ દળે વિધર્મીને પકડતા હોબાળો થયો હતો. હોબાળો વધતા પોલીસે સ્થળ પર પહોંચી મામલો શાંત કર્યો. આયોજકોએ બજરંગ દળ અને હિન્દુ સમાજ પાસે માફી માંગી.